કપરાડા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘની રવિવારે યોજાયેલી પ્રમુખ પદની ચૂંટણીમાં નવસર્જન ટીમના મિતેશ પટેલનો વિજય થયો હતો. નોંધનીય છે કે 1392ના મતદાન સામે મિતેશ પટેલને 327 અને રાજેશ પટેલને 137 મત મળતા મિતેશ પટેલનો 490 મતે વિજય થયો હતો. મિતેશ પટેલની સંપૂર્ણ પેનલ અગાઉથી જ બિનહરીફ જાહેર થઈ હતી. સૂત્રોના જણાવ્યા મુજબ 1392 શિક્ષક મતદારો ધરાવતા કપરાડા તાલુકાના પ્રાથમિક શિક્ષણ સંઘની મુદ્દત પૂર્ણ થતા ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. જોકે નવસર્જન પેનલના તમામ સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા. એકમાત્ર પ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કુલ 1392 શિક્ષકો પૈકી 764 શિક્ષકોએ મતદાન કર્યું હતું, જેમાં મિતેશ પટેલ પ્રમુખ પદે વિજેતા થયા હતા, જ્યારે જીવણ ગાયકવાડ ઉપપ્રમુખ અને દિનેશ ગાવિત મહામંત્રી પદે બિનહરીફ ચૂંટાયા હતા. રવિવાર હોય બહુધા શિક્ષકો મતદાનથી દૂર રહ્યા હતા. વિજેતા થયેલા મિતેશ પટેલે પત્રકારોને જણાવ્યું હતું કે આવનારા સમયમાં શિક્ષકોના જૂની પેન્શન યોજના લાગુ પાડવા, વિવિધ પડતર પ્રશ્નો, પેન્શન સહિતના મહત્વના પ્રશ્નો નિવારવાના કામને પ્રાથમિકતા અપાશે.
અમારી પ્રાથમિકતા તો આજે અમારી જે પેનલમાં આખી બિનહરીફ ચૂંટાઈ ગયેલી હતી, એમાં ફક્ત પ્રમુખની જ ચૂંટણી થઈ. એની અંદર આજે હું વિજેતા થયો છું અને અમારી પ્રાથમિકતા એ છે કે હાલ અમારો ઓપીએસનો જે પ્રશ્ન છે એને અમે લડત ઘણા વર્ષો ચલાવીએ છીએ અને કપરાડાથી શરૂઆત પણ કરેલ છે અને હજુ પણ અમારી લડત આગળ વધુને વધુ ચાલુ રહેશે. જ્યાં સુધી મળશે નહીં ત્યાં સુધી ઓપીએસની લડત અમારી ચાલુ રહેશે.
ખાસ કરીને કયા કયા મુદ્દાઓ તમે લડતમાં ચાલુ?
ખાસ તો અમારે એક મુખ્ય મુદ્દો એ ઓપીએસનો જ ખાસ મુદ્દો છે. બાકી જે નાના નાના પ્રશ્નો તાલુકા કક્ષાના છે તો અમે અમારી કક્ષાએ મોટાભાગનું સોલ્યુશન લાવેલા છે અને જે કંઈ બાકી છે એ ટૂંક સમયમાં અમે એનું સોલ્યુશન કરી દઈશું.
કેટલા મતથી જીત્યા તમે?
અત્યારે જે 627 કુલ મત મળ્યા છે અને સામેના રાજેશભાઈને 137 મત.